નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અદાણી ગ્રુપની એક કંપનીના શેર વિશે વાત કરવાની છે, જે કંપનીને લઈને મોટા સમાચાર આવ્યા છે. તો આ કઈ કંપની છે અને શું સમાચાર આવ્યા છે કંપની વિશે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ ભારતની સમુદ્રી સુરક્ષા ક્ષમતાઓમાં વધારો મજબૂત કરવા માટે અદાણી ડિફેન્સ એન્ડ એરોસ્પેસ એ અમેરિકી કંપની સ્પાર્ટન ની સાથે એક વ્યૂહાત્મક ભાગીદારીની જાહેરાત કરી છે. આ ભાગીદારી ભારતમાં અત્યાધુનિક સોનબોય તકનીકના સ્વદેશીકરણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. એટલે કે Adani defence and aerospace company છે એ અમેરિકાની સ્પાર્ટન કંપની સાથે એક વ્યૂહાત્મક ભાગીદારી કરી છે, એટલે ભારતમાં સ્વદેશી સ્વદેશી સ્વદેશીકરણની દિશામાં એક મહત્વનું પગલું માનવામાં આવી રહ્યું છે. સ્પાર્ટન જે ઇઝરાયલની ડિફેન્સ કંપની એલિટ સિસ્ટમનો હિસ્સો છે, સબમરીન વિરોધી યુદ્ધ પ્રણાલીઓની લીડિંગ લીડિંગ પ્રોવાઈડર છે. આ સહયોગ હેઠળ ભારતમાં જેટિક ઇલેક્ટ્રોનિક પ્રણાલીઓ અને એએસડબલ્યુ સમાધાનોનું સ્થાનિક સ્તર પર પ્રોડક્શન કરવામાં આવશે, જે ઘરેલું જરૂરિયાતોની સાથે સાથે વૈશ્વિક બજારો માટે પણ ઉપયોગ હશે. અદાણી ડિફેન્સે દાવો કર્યો છે કે તે ભારતની ખાનગી કંપની બની ગઈ છે, સ્વદેશી સોનબોય સમાધાન ઉપલબ્ધ કરાવશે. સોનબોય નૌસેના માટે જરૂરી તકનીક છે, જે સમુદ્રમાં સબમરીન અને જોખમોને શોધવામાં, દેખરેખ રાખવા અને ટ્રેક કરવામાં મદદ કરે છે. આ પ્રણાલી ભારતની નૌસેનાની અંડરસી ડોમેન્સ અવેરનેસને મજબૂત કરવામાં મહત્વની ભૂમિકા નિભાવે છે. અદાણી એન્ટરપ્રાઇઝના વાઇસ ચેરમેન જીત અદાણીએ જણાવ્યું હતું કે ભારતના દરિયાઈ ક્ષેત્રમાં વધતા જોખમોને ધ્યાનમાં રાખી સબમરીન વિરોધી ક્ષમતાઓને મજબૂત બનાવવી હવે વ્યૂહાત્મક પ્રાથમિકતા નથી, પરંતુ એક અનિવાર્યતા છે. ભારતીય નૌકાદળને મિશન રેડી સિસ્ટમ્સની જરૂર છે, જે સ્વદેશી હોય, ઝડપથી તૈનાત કરી શકાય અને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક હોય. અદાણી ડિફેન્સ એન્ડ એરોસ્પેસના સીઈઓ આશિષ રાજવંશીએ તેના આત્મનિર્ભરતાની દિશામાં મહત્વપૂર્ણ પગલું જણાવ્યું અને કહ્યું કે ડિફેન્સ ડેડિકેટેડથી આપણે આ મહત્વપૂર્ણ તકનીક માટે વિદેશો પર નિર્ભર હતા. જ્યારે સ્પાર્ટન કંપનીના પ્રેસિડેન્ટ ડોનલી બોહાએ કહ્યું કે અમે ભારતમાં અત્યાધુનિક એએસડબ્લ્યુ તકનીક લાવવા અને અદાણી ડિફેન્સની સાથે અમને ભારતીય નૌકાદળ માટે એક વિશ્વસનીય ઉકેલ વિકસાવવાનો ગર્વ છે. આ ભાગીદારીથી મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત અભિયાનને મજબૂતી મળશે અને વિદેશોમાં અદ્યતન સંરક્ષણ ટેકનોલોજીનું નિર્માણ, રોજગાર સર્જન અને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક ઉત્પાદનોનો વિકાસ શક્ય બનશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે અદાણી ડિફેન્સ અને એરોસ્પેસ કંપનીના શેર વિશે વાત કરી, જેમાં કંપનીએ અમેરિકાની કંપની જોડે ભાગીદારી કરી છે અને આના કારણેથી ભારતને નૌકાદળમાં સારું એવું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.